છેવટે લુણાવાડાની અંદર જેનું મુખ્ય આકર્ષણ હતું એ જગ્યાએ હું પહોંચી ગયો છું ને એ છે લુણાવાડાનો રાજમહેલ. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક એટલે લુણાવાડા, અને મેં આના વિશે ઘણું સાંભળ્યું છે. મેં સાંભળ્યું છે અહીં આગળ નાગરવાડો આવેલો છે અને ત્યાં આગળ બહુ જ જૂના મકાનો છે જેનું સ્થાપત્ય અદ્ભુત છે. મને એ જોવામાં આજે રસ છે અને એટલા માટે અમે અહીં જવા તો નીકળી ગયા, પણ રસ્તા અહીં બહુ સાંકડા છે. મેં મારી કાર દૂર પાર્ક કરી અને સૌરભભાઈ સાથે એમના જ સ્કૂટર ઉપર અમે એ સાંકડી ગલીઓમાંથી લુણાવાડાનો નાગરવાડો જોવા માટે નીકળ્યા. નાગરવાડની આ એકદમ સાંકડી ગલીઓમાં અમે નાગરવાડ સુધી તો પહોંચી ગયા લુણાવાડામાં, પણ અહીં આગળ મારી નજર સ્થિર થઈ ગઈ. બસ આ જે સ્થાપત્યનો નમૂનો છે, આ એક જૂના નગરોની આ ઓળખ હતી. કદાચ બદલાતા સમયમાં હવે એ ભૂલાઈ રહી છે. સાંકડી ગલીઓ, આડોશી પાડોશીની હૂંફ અને ઘરની અંદર તમામ પ્રકારની સગવડો, હવા ઉજાસ મળી રહે એવા સરસ મકાનો.
એટલે અહીંના બધા હવે મોસ્ટલી બહાર.
બધા બહાર, બધા બહાર. અહીં બે ચાર ઘર નાગરના છે. હું પોતે નાગર જ છું.
ઓકે.
હા, પણ બહુ રેર.
આમ તો નાગર બ્રાહ્મણ એટલે નરસિંહ મહેતા અને જુનાગઢ, વડનગર.
હા, યસ, હા. હા, જુનાગઢ ના પણ બધા. હા, વડનગર, ઉદયપુર, બધી જગ્યાએ નાગર એમપીમાં બહુ બધે હોય. અને નરસિંહ મહેતાએ લખ્યું છે કે નાગરવાડો કોઈને બતાવવો હોય તો શું બતાવવાનું? કોઈને એમ કેવું નાગરવાડા જવું છે તો કેવી રીતે જવાય? તો કે જ્યાં હિંચકો ઉપર લેડી એના વરને પત્ર લખતી હોય એ નાગરવાડો હોય. એટલે એમાં બધું જ આવી ગયું કે પેલો વર આર્થિક ઉપાર્જન માટે બહાર ગયો હોય, લેડી ભણેલી ગણેલી હોય, એમાં હિંચકો હોય એટલે વૈભવ હોય, અને બધું જ એક જ વાતમાં આવી જાય. નરસિંહ મહેતાએ લખેલું છે કે નાગરવાડાની ઓળખાણ આ હોય કે તમારે ઓળખવું હોય તો અહીં બધાના ઘરમાં હિંચકા હોય, બધા ભણેલા ગણેલા હોય. તમે આ જો આ હેરિટેજ.
ઓહ, એક પછી એક નાગરવાડની અંદર આવા ભવ્ય મકાનો અમે જોયા ને અમે દંગ રહી ગયા. લુણાવાડા અમે કલ્પના નહોતી કરી કે અહીં આગળ આવીને અમને આ જોવા મળશે. અતિ ભવ્ય હવેલીઓ. આપણા મગજની અંદર બેસે નહીં કે આટલા વર્ષો પહેલાં અહીં આગળ આટલું સરસ કામ થયેલું છે. ખરેખર નાગર બ્રાહ્મણો અને એમની સમૃદ્ધિ આ મકાનો ઉપરથી ઉડીને આંખે વળગે એવી છે.
આ ભોટવા ભુવન છે. હવે આ નામ કેમ આવું પડ્યું એની બહુ સ્ટોરી છે. આ ઘરના જેટલા વંશજ હતા બધા નાગર બ્રાહ્મણો, એ બધાના પેટ બહુ મોટા હતા, એટલે પેલું ભોટવા જેવું બધા દોરેલો છે વચ્ચેથી, એટલે એ લોકોએ પોતાની ખીજ એમની ભોટવા તરીકે પડી હતી, તો એમણે પછી ઘરનું નામ જ ભોટવા ભુવન કરી દીધું. એટલો પોતાના ઉપર વ્યંગ કરવાની વાત, જે કળા જે છે, પોતાના લાઇટ રહેવાની વાત, કે પોતાના ઉપર વ્યંગ કરવો એને ભોટવા ભુવન નામ જ, ઘરનું નામ જ ભોટવા ભુવન કરી દીધું. હવે ખીજવા તમે.
હાઈલી સ્પિરિટેડ.
હા, સેન્સ ઓફ હ્યુમરની જે જ્યોતિન્દ્ર દવે કે તારક મહેતાની વાત છે, એ અહીં નાગરમાં એ હોય લેગેસી.
યસ, બિલકુલ કટ્ટરવાદ નહીં.
હા, જરાય નહીં, જરાય નહીં. આપણે ખીજને જ મકાનનું નામ જ ભોટવા ભુવન આલી દીધું અને ભોટવો દોરી દીધો પાછો. અરે હવે કહો, હવે ખીજવા તમે.
વાહ, ખીજવવાનું બહાનું જ છીની લીધું.
હા, યસ.
બહુ સરસ. આ સૌરભભાઈ, આ આખું જે મકાન છે, આ બધે અહીંયા આગળ આવા જ મકાનો દેખાય,
હા, બધા બહુ હજી ગલીમાં અંદર ઘણા જ છે બધા, ઘણા જ છે બધા મકાનો, બધા નાગરો, બધા મુંબઈ, વડોદરા, અમદાવાદ, બધા બહાર રહેતા હોય, કલકત્તા.
જ્યાં નજર પડે ત્યાં. આપણને એવું લાગે કે જાણે સમયનું ચક્ર પાછું ફરી ગયું હોય ને 60, 70, 100 વર્ષ અને એવા સમયકાળમાં આપણે.
યસ. હા, કૂવો બતાવું તમને. અહીં લોકો હોળીના દિવસે નાહવા પડે અહીં, જે બહારથી આવેલા હોય બધા. બહુ ચોખ્ખો મેન્ટેન થયેલો કૂવો છે. ખોલવાની કઈ ઠીક છે.
ઓકે
ઉભા રે કર. આ છે ને
એને ખેંચો કે એવું કંઈક છે એનું ઉભા ફેરવો.
થઈ.
યસ, ખોલ્યું.
ઓકે,
આવો, જોરદાર હોય.
જોરદાર છે.
વાહ.
આ તો ખતરનાક છે. શું છે? ઓકે.
ઓકે, એટલે આ થઈ ગયું લોક. હવે એને ખોલવા માટે
ખોલ્યું.
ખુલી ગયું. ઓકે.
વિજ્ઞાનની ક્યાં વૈજ્ઞાનિક બનવાની જરૂર છે? આવો સાહેબ.
લુણાવાડાના નાગરવાડમાં ફરતા ફરતા મને પેલું યાદ આવી ગયું, મેં સમય હું. સમય કોઈના માટે અટકતો નથી. અહીંના ભલભલા સમૃદ્ધ મકાનો અત્યારે જમીન દોસ્ત થઈ રહ્યા છે. સમય કોઈની શરમ નથી રાખતો અને આપણા જીવનમાં જૂનું જઈ રહ્યું છે અને નવું પ્રવેશ લઈ રહ્યું છે અને આપણને ખબર પણ નથી પડતી.
ગુજરાતી સાહિત્યની પહેલી નવલકથા કરણ ઘેલો લખનાર નંદશંકર મહેતા એ બનાવેલું અહીં મંદિર છે, નંદકેશ્વર મહાદેવ. ગવર્મેન્ટના ઉપરથી મૂકેલા અધિકારી હતા કંઈક.
અધિકારી હતા.
હા, યસ.
અને સૌ પ્રથમ નવલકથાની
હા, એ નવલકથા આ ધરતી પર લખાઈ હતી. હા, ગુજરાતી સાહિત્યની કરણ ઘેલો પહેલી નવલકથા.
ગુજરાતી સાહિત્ય. વાહ! અને એમણે જ આ
આ મહાદેવ મંદિર એમણે બનાવ્યું હતું, નંદકેશ્વર મહાદેવ.
અને મારા પરમ મિત્ર જે ફૂડ ફોટોગ્રાફર પણ છે, એમણે દૂરથી આ માછીમારને જોયો અને માછલી એ જે સાફ કરે છે, અલ્ટિમેટલી તો એ ફૂડ જ છે ને. તો ફૂડ ફોટોગ્રાફરની ઈચ્છા થઈ ગઈ કે ચાલો ત્યાં જઉં અને કદાચ એના થોડા શોર્ટ્સ લઉં. એ નીચે પહોંચી ગયો એની ફોટોગ્રાફી કરવા માટે. આ એ જ તળાવ છે જે નંદકિશોર મહેતાએ બનાવડાવેલું અને એના કિનારે ઘણા બધા મંદિરો અહીંયા આગળ લુણાવાડાની અંદર અમને જોવા મળ્યા. આ બધું જોઈ અને અમે નીકળી પડ્યા વહોરાવાડ જવા માટે. અને અહીં પહોંચી ગયા ને તો મને સિદ્ધપુરની વહોરાવાડ યાદ આવી ગઈ. ત્યાં આગળ મકાનો વધારે રીચ છે, હેરિટેજની રીતે વધારે મૂલ્યવાન છે, પણ આ ગલીમાં ઊભા રહીએ ને તો એની યાદ આવ્યા વગર રહે નહીં. આ એક મકાન છે જેને રિસ્ટોર કરેલું છે, પણ એનું આર્કિટેક્ચર એઝ it is રહેવા દીધું છે. નીચે મેં સાંભળ્યું કે આ બધી જે લોખંડની જાળી છે એ કોઈપણ પ્રકારે વેલ્ડિંગ કર્યા વગર કરેલી છે. અહીંની બ્યુટી તો અમે જોઈ અને હવે અમે આગળ જઈ રહ્યા છીએ લુણાવાડાનું દેવલ માતાનું મંદિર જોવા માટે.
લુણાવાડાની સુખાકારી અને વૈભવ માટે આ જોગી સ્તંભ, એટલે રાવણને રાજા ખભા ઉપર ઉચકીને નવરાત્રના પહેલા દિવસે ઉપર ચડાવે, પેલો ભાઈ અપવાસ કરે રાજાના રિપ્રેઝેન્ટેટિવ તરીકે, અને ઉપર જ પ્રવૃત્તિ કરવાની, એને ત્યાંથી ઉપરથી હલવાનું નહીં, માતાજીની આરાધના કરવાની. પાંચમા દિવસે એની પગથિયું કંઈક બદલાવે અને દશેરાના દિવસે પાછો એને ઉતારે નીચે, અને આને જોગી સ્તંભ કહેવાય, ઉપર બેસવાનું.
દરેક જગ્યાનો એક ઇતિહાસ છે, હે, મહત્વ પણ છે એટલું.
અરે એકદમ.
અને આ મંદિર જે છે સામે આપણને,
અને દેવળ માતા, નાગર બ્રાહ્મણોના કુળદેવી. અહીં વરઘોડો આવે નોમના દિવસે, પૂજા થાય.
ઓકે, હા, નવરાત્રિમાં
નવરાત્રીમાં આવે, હાટકેશ્વર જયંતિના દિવસે પણ આવે.
અહીં ગરબા થાય,
હા, થાય, નોમના દિવસે થાય.
બરાબર. આ જે ઘડા છે એ બધા
હા, એ બધા માતાજી અહીં બધા પધરાવા આવે.
પધરાવા માટે આવે. એટલે લુણાવાડા અમે જે ધાર્યું હતું એના કરતાં વધારે રસપ્રદ અને વધારે
હજી ઘણું બધું રસપ્રદ છે.
સમૃદ્ધ.
સમૃદ્ધ એકદમ.
અને વોરાઓ મિડલ ઇસ્ટમાં બહુ મજબૂત, એટલે ઘણા જ મજબૂત છે.
આપણે હા,
હા, તમને શારજા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ લુણાવાડાના વોરા રહી ચૂક્યા છે.
ઓહો, એટલે આપણે એવું માન્યું હોય અત્યાર સુધી કે આ પંચમહાલની અંદર અંતરિયાળ વિસ્તારમાં લુણાવાડા આવેલું છે, પણ આટલું બધું સમૃદ્ધ અને આટલો રસપ્રદ ઇતિહાસ ધરાવતું હોય એ તો અહીંયા આગળ આવીએ અને નરી આંખે જોઈએ સમજીએ ત્યારે જ ખબર પડે.
ટૂંકી વાત કહું.
કેવું કહેવાય હે ને, પાછળ બુરહાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, એ પણ એજ્યુકેશનને લગતું, અને આ અતિ વિદ્વાન નાગર બ્રાહ્મણોના કુળદેવી અને એમનું મંદિર.
ગમે તેટલા તોફાન થાય, આ મંદિરને કશું જ ના થાય. એ અહીંનું ટેક્સચર છે લુણાવાડા. ગમે તેટલું અહીં પૂરેપૂરી મુસ્લિમ કોમ્યુનિટી, વોરા કોમ્યુનિટી, ચારે બાજુ કોઈ અહીં કોઈ હિન્દુ નથી રહેતું, છતાં પણ ગમે તેટલું તોફાન થાય, આ મંદિરને હજી સુધી કશું નથી થયું.
ચારેય બાજુ મુસ્લિમ કોમ્યુનિટી છે.
આ એનું ટેક્સચર છે લુણાવાડાનું અમારું, એને ગુમાવવાનું નથી અમારે.
યસ. અને હવે અમે જઈ રહ્યા છીએ લુણાવાડાની પ્રખ્યાત ખુરમી ખાવા માટે. મેં પહેલીવાર નામ સાંભળ્યું ને તો મને એ બહુ અજુગતું લાગ્યું, પણ આ વિસ્તારમાં એ બિલકુલ અજાણ્યું નથી. અહીંયા આગળ એ બહુ જ ખવાય છે. આજે અમારી સાથે સૌરભભાઈ છે લુણાવાડાના, અને એ અમને અહીંની દરેક જગ્યા જે જોવાલાયક છે તે દરેક જગ્યાએ લઈ જઈને બતાવી રહ્યા છે, વિગતવાર એની માહિતી આપી રહ્યા છે. અને ફરી એક વખત કહું કે અમને ખુરમી ખાવા પણ લઈ જઈ રહ્યા છે. સમય થઈ ગયો છે કે અમે ખુરમી ખાવા માટે જઈએ અને તમને પણ બતાવીએ કે ખરેખર આ ખુરમી છે શું. ભૂખ તો બહુ લાગી છે, પણ લુણાવાડામાં જ્યારે ફરતા હોઈએ ને તો આવા કલાત્મક ઝરૂખા આપણી નજરે ઠેક ઠેકાણે પડે અને તે વખતે આપણા પગ થોડીવાર માટે થંભી જાય. આવા ઝરૂખા જોતા જોતા તો છેવટે આપણે
લુણાવાડાની પ્રખ્યાત ખુરમીની દુકાન રાજકોટવાળા શેઠ.
ખુરમી, પણ લુણાવાડાની જ છે કે રાજકોટની?
ખુરમી
લુણાવાડા.
લુણાવાડાની જ.
અમે રાજકોટના છીએ પ્રોપર, પણ અમારી બનાવટ અહીંની છે.
એટલે પેઢીઓથી અહીં આવી ગયા હશે.
ઓકે, હા,
અમારે 4 પેઢી છે.
કેટલી? હા, 4 પેઢી છે.
અમારા દાદા, પછી મારા પપ્પા, અમે, અમારા છોકરા.
અચ્છા,
વાહ,
એટલે અહીં ખુરમી વર્ષોથી પેઢીઓથી ખવાય છે.
અને એની શરૂઆત અમારા દાદાએ કરી.
ઓકે, હવેની જનરેશન જે કહે છે ને ઓજી,
તાજી એકદમ આજે જ બનેલી હશે. બહુ વેચાય આ બધી બહાર. અહીંની મુંબઈ જતી હોય, અમદાવાદ જતી હોય.
વાહ
હા, મેં જોયેલું છે કે એની મુંબઈ પેકિંગ થઈને જતી હોય કુર્મી એવું.
વાહ, એટલે તાજી અને ઓજી હે ને.
એની ફૂલવડી બહુ સરસ હોય છે. હા,
તો ઘરેથી આજે ફરી એક વખત 4 કલાકનું લોંગ ડ્રાઈવ કરીને આપણે પહોંચી ગયા છીએ લુણાવાડા. અને લુણાવાડા શહેરની અંદર તો આપણે ક્યારના ફરી રહ્યા છીએ સૌરભભાઈ સાથે, પણ છેવટે લુણાવાડાની અંદર જેનું મુખ્ય આકર્ષણ હતું એ જગ્યાએ હું પહોંચી ગયો છું ને એ છે લુણાવાડાનો રાજમહેલ. અને સદનસીબે લુણાવાડાનો રાજમહેલ જોવાની અમને રાજા સાહેબે પરમિશન આપી છે, એટલે આજે અમે રાજમહેલના પ્રાંગણમાં આવી ગયા છીએ. અને બસ બહુ થ્રિલ થઈ રહ્યું છે મનની અંદર કે રાજમહેલ 500 વર્ષ જૂનો ઇતિહાસ ધરબીને બેઠો છે તો એ કેવો હશે. અને ખાસ તો બાબત એ છે કે આ રાજમહેલની અંદર રાજા સાહેબ પોતે પણ અત્યારે રહે છે, હાજર હોય છે. અમે મહેલનો કેટલોક હિસ્સો જોઈશું જેની આજે અમને પરમિશન મળી છે જોવાની, અને તમને પણ બતાડીશું. પણ લુણાવાડાનો આ મહેલ મેં ઘણા વર્ષોથી સાંભળેલું, સદનસીબે આજે અમે અહીં પહોંચી ગયા અને સંજોગો વસાત રાજા સાહેબે કેટલાક મિત્રો દ્વારા અમને પરમિશન આપી કે તમે મહેલની અંદર હરીફરી શકો, જોઈ શકો. લુણાવાડાની સ્થાપના 1434માં અખાત્રીજને દિવસે થયેલી અને છેક ત્યારથી લઈને અત્યાર સુધી ધીમે ધીમે જે આ રાજમહેલ બનાવવામાં આવ્યો એ હજુ પણ અડીખમ છે. અમારે અહીંયા આગળ પહોંચે હજુ બહુ વાર નથી થઈ, પણ હું એટલું પામી શક્યો છું કે આ મહેલને બહુ જ સરસ રીતે મેન્ટેન કરવામાં આવી રહ્યો છે. અહીં આગળ જ્યાં નજર પડે ત્યાં પ્લાન્ટેશન અને અહીં આગળ ઊભા રહીએ તો મન ઠરે એવી આ જગ્યા છે. મહેલના આવકાર કક્ષમાં પહોંચતા જ મારી નજરે લુણાવાડાનું રાજચિહ્ન પડ્યું. એ ઉપરાંત અહીં આગળ દૂર આજે દેખાય છે એ કેસરીએ હિન્દનો ઇલકાબ જેમ છે તેમ અત્યારે સાચવીને રાખેલો છે. અંગ્રેજ સરકારે 1889માં અહીંના યશસ્વી મહારાજા વખતસિંહને આપેલો. એમના રાજ્યની અંદર આ રાજ્યને બહુ જ મોડર્ન બનાવવામાં આવેલું. કહેવાય છે કે કપડવંજથી લઈને મોડાસા સુધીના વેપારીઓ લુણાવાડામાં આવીને વસેલા. આવા રાજા જેને આપણે જોઈએ ને તો આપણને ખુમારી ચડી જાય. મને તો એવું થાય છે કે પહેલાંના સમયમાં રાજા ખાલી રાજા પોતાના માટે નહીં પણ પ્રજાની માટે પણ લડતા, પ્રજાની માટે પણ જીવતા, અને એટલે જ એમને આવા ઇલકાબ મળતા.
એમણે સ્કૂલ સ્થાપી છે, આપણે બતાવું તમને, એ બહુ મોટી સ્કૂલ છે લુણાવાડામાં, સજ્જન કુંવરબા હાઈસ્કૂલ. આ આખા પંથકનું શિક્ષણનું બહુ મોટું કેન્દ્ર સજ્જન કુંવરબા.
ઓકે.
હા, એમણે 3થી 4 ભાષાઓ જાણતા હતા અને બહુ એ વખતના બહુ આગળ પડતા કહેવાય એવું એમનું યોગદાન બધું લુણાવાડા માટે.
હમ હમ એ જે તે સમયે એમના સમયમાં બધી એજ્યુકેશન બધું.
હા, એમણે સ્થાપી એજ્યુકેશન, કન્યા શાળા એમણે સ્થાપી લુણાવાડામાં. પહેલું એવું રાજ્ય કે જે આ આપણે દલિતોને મંદિરમાં જવાનો પ્રવેશની છૂટ આપી હતી.
અહીં આગળ
પહેલું રાજ્ય ગુજરાત નહીં, કદાચ ભારતમાં, ઇન્ડિયામાં પહેલું રાજ્ય કે જેણે દલિતોને મંદિરમાં જવાની છૂટ આપી.
છૂટ આપી દે. રાજમહેલ જ્યારે કોઈના સપનામાં આવે ને તો એને દેખાય કે રાજમહેલની અંદર ચકચકિત કાચની બારીઓ છે, બારણા છે, બહુ જ મોંઘા મોંઘા પેઇન્ટિંગ્સ છે, બહુ જ સુશોભિત આર્ટિકલ્સ છે. આવું બધું આપણને રાજમહેલ જ્યારે સપનામાં આવે ને ત્યારે દેખાય. <laughs> અને અત્યારે અમે આ રાજમહેલના એવા હિસ્સામાં આવી ગયા છીએ જ્યાં હકીકતમાં અમને એવો રાજમહેલ જોવા મળે. રાજમહેલનો આ હિસ્સો જે શીશ મહેલ તરીકે ઓળખાય છે ત્યાં અત્યારે અમે આવીને ઊભા રહી ગયા છીએ. અને અહીં આગળ જ્યારે નજર ફેરવીએ ને ત્યારે નજરે સૌથી પહેલું જે ચડે ને એ અહીંના આટલા બધા બ્યુટીફુલ પેઇન્ટિંગ્સ. મેં થોડી તપાસ કરી તો મને ખબર પડી કે વડોદરાના આર્ટિસ્ટ છે આસ્થા પટેલ. 2 વર્ષ સુધી એમણે મહેનત કરી ત્યારે આજે કાચ ઉપર આપણને દેખાય છે ને બર્ડ્સના પેઇન્ટિંગ, એ જાણે કે પક્ષી અહીં આગળ આપણી નજર સામે ઊભું હોય ને એટલા સરસ આબેહૂબ એને પેઇન્ટ કર્યા છે. આ કદાચ આજની મારી આ રાજમહેલના ટૂરની સૌથી મેઇન હાઇલાઇટ છે. મને સદાય આ મારી મેમરીમાં રહેશે. અહીં ચાલીએ તો આપણને અહીંના ફ્લોરિંગ પણ કાચના ફીલ થાય. મને બીજું પણ અહીં આગળ ખબર પડી કે આ એ જ શીશ મહેલ છે જ્યાં અત્યાર સુધી ઘણી બધી એડના શૂટિંગ થયા છે. આ રાજમહેલ કોમર્શિયલી અત્યારે ઘણા બધા શૂટિંગ માટે રેન્ટ ઉપર પણ આપવામાં આવે છે. આ એક માહિતી છે જે ઘણા બધા એડ મેકર્સને કામ લાગે એવી છે. પણ મારી નજર તો આ બ્યુટીફુલ પેઇન્ટિંગ ઉપર હતી. આસ્થા પટેલને સલામ.
મને જાણવા મળ્યું કે આપણે જે પેઇન્ટિંગ્સ જોયા એ જૂના સમયમાં પણ આ કાચ ઉપર અહીં આગળ કરવામાં આવેલા હતા. છેલ્લા કેટલાક વર્ષોમાં નવેસરથી એક નવી સેમ થીમ સાથે આ પેઇન્ટિંગ્સ અહીં આગળ આસ્થા પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. તમને થશે કે હું અહીં આગળ ઘણો બધો સમય સુધી આ પેઇન્ટિંગ્સની જ વાતો કરી રહ્યો છું. એ એટલા માટે કે આ કરવી જરૂરી છે. <laughs> તમે નજર મારશો ને તો ત્યાંથી નજર હટાવી નહીં શકો, એટલા સરસ આ પેઇન્ટિંગ્સ છે. બસ મને થયું કે એના વિશે થોડી વધારે વાત કરું. અમે શીશ મહેલમાં અહીં આગળ ધારવા કરતાં વધારે સમય સુધી રોકાઈ ગયા. થોડી વાર માટે તો મને એવું લાગ્યું કે જાણે કોઈ સંજય લીલા ભણસાલીના કોઈ મૂવીના સેટ ઉપર હું ફરી રહ્યો છું. એટલો સરસ શીશ મહેલ અહીં આગળ સજાવીને રાખેલો છે. પછી શું કામ અહીં આગળ એડ એજન્સીઓ દૂર દૂરથી શૂટ કરવા માટે ના આવે? ગુજરાત આજકાલ આના માટે ટુરિસ્ટ પ્લેસ એક હબ બની રહ્યું છે ફિલ્મ મેકર્સ માટે પણ. અને ખરેખર જ્યાં આગળ આટલા સરસ પેઇન્ટિંગ્સ હોય, આટલો સરસ શીશ મહેલ હોય અને આવું સરસ લોકેશન હોય, તો અહીં આગળ શું કામ એ લોકો ના આવે? શીશ મહેલ મેં મન ભરીને માણ્યો. રાજા સાહેબનું ખરેખર આભારી રહીશ કે એમણે મને અહીં આગળ પ્રવેશ કરવા માટે પરમિશન આપી. અમે અહીં આગળ ઘણો સમય રિલેક્સ રહ્યા, અહીંની વાઇબ્સ માણી અને પછી નક્કી કર્યું કે હવે આપણે ઘર તરફ પાછા જઈશું. પણ જતાં જતાં અહીંનો દરબારગઢ તો જોવાનો રહી જ ગયો, તો અમે એ દરબારગઢ તરફ ચાલી નીકળ્યા. કેટલાય તડકા છાંયડાનો સાક્ષી એવું આ ક્લોક ટાવર. અને જતાં જતાં અમે રાજમહેલને ફરી એક વખત મન ભરીને માણ્યો. આજનો આ રવિવાર અમારા માટે બહુ યાદગાર રહ્યો લુણાવાડા ખાતે. આવતા રવિવારે ફરી એક વખત કોઈ નવા બ્લોગ સાથે હું તમારી સમક્ષ ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી જોતા રહેજો મારી આ ચેનલ, સબસ્ક્રાઈબ કરતા રહેજો લોંગ ડ્રાઈવ વિથ યજ્ઞેશ. તમારા મિત્રોને પણ બતાવો, તમારા સ્નેહીઓને પણ બતાવો અને ખાસ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરાવો. ફરી એકવાર આવતા અઠવાડિયે ફરી મળીશું.